હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને હર હર મહાદેવ. તો નવા નવા વ્લોગની આપણે અત્યારમાં શરૂઆત કરી દીધી છે અને આજે આપણે જવાનું છે વાડીએ અને ખાસ આપણે કાલે અડદ વાયા અને આજે વાવવાના છે આપણે મગ અને મઠ, અને એ પણ દેશી નહીં હાઇબ્રિડ. આમ તો શું કહેવાય, વર્ષો જૂના જે આપણે દર પેઢી દર હાલ્યા આવે એ મગનું બિયારણ જોઈએ આપણે તો વધારે અહીંયા ગામડામાં અમારા કાંઠામાં મળે, બીજે તો ઓછા બહુ મળે છે અને એનો ભાવ પણ બહુ હોય, બરાબર. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને બિયારણ પણ લઈ લીધું છે. તો આપણે શું કે વાડીએ જઈને જ કન્ટિન્યુ કરીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કંઈ એવું લાગતું હોય એને કમેન્ટ કરીને કહેજો. તો ચાલો, મેં એક મસ્ત મસ્ત લાઈક કરવાનું ભૂલતા નહીં, પછી ભૂલી જાવ છું. ચાલો ફટાફટ વાડીએ પૂગી જાય અને ત્યાં જ વાડીએ કન્ટિન્યુ કરીએ. અને અત્યારે શું કહેવાય, છોકરાને એનું બધું કામકાજ કરે છે અને નૈનાને ગેર કરવાનું છે લીપણ, તો એ થોડીક લેટ આવી છે ને આપણે અત્યારમાં હાલતા થઈએ છીએ. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને હજી શું કે હાથી ભીગું નથી, કારણ કે પેલી વાડીએ છે, આ વાડીએ હાથી પુગાડવાનું હોય તો આપણે બિયારણને લઈને આવતા રહ્યા છે અને મોટા ભાઈ આગળ જાય છે. તો હાલો હાથી આવી જાય એટલે પાછા આપણે શું કે પહેલાં કળી વાંકવાનું થાય ને પછી વાવેતર કરવાનું થાય. તો ફટાફટ વાડીએ બધું તૈયાર કરી રાખીએ એટલે હાથી આવે એટલે કંઈ ટાઈમ ન લાગે. તો ચાલો આપણે પૂગી ગયા છે વાડીએ ને તૈયારી કરીએ હાથી માટેની.
ફેમિલી, આપણે મગ જ્યાં વાવવાના છે ને આવીને શું કે હાથીની આપણે શરૂઆત કરી છે હજી, કારણ કે હાથી સવાર સવારમાં, કારણ કે ખેતર બદલવાનું હોય એટલે તૈયાર કરી લઈએ ને તો 1.5-2 કલાક તો વહી જાય, કારણ કે પછી થોડું ઘણા દાંતા ફેરવવાના હોય ને બધું તૈયાર તો ન હોય. એટલે આવીને આપણે કાલે વાવેતર ચાલુ હતું એટલે દાંતા ચડાવેલા હતા અને ઓલી વાડીએથી આ વાડીએ પહોંચાડીએ તો આપણે અડધી પોણી કલાક વહી જાય, બરાબર. તો અત્યારે પેલું શું કે પડું તો હમું જ છે, પણ કળિયું હાલી જાય તો જાડો મોટો પાછો હમણાંનો કુસો નીકળ્યો છે એ કમ્પ્લીટ થઈ જાય અને પછી વાવેતર કરીએ. એટલે આમ તો અત્યારે પડું જો મસ્ત મસ્ત લેવલ થઈ ગયું છે અને આ થોડુંક વાતાવરણ એ વાદળછાયું થઈ ગયું, તો કળિયું હાલી જાય. પછી આપણે પાછા મગ ને મઠ વાવવાના છે. આમ તો મઠ તો ખાલી થોડાક જ વાવવાના છે, બે ગોળી લાઈન જ કરવાની છે અને મગ બીજા તો બધા વાવેતર કરવાના છે. તો કળિયું હાલી જાય પછી શરૂઆત કરીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, શરૂઆત થાય પછી તમને બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે શું કે મગ વાવવાના છે, તો વાવણી તૈયાર થઈ ગઈ છે. મગ જો અત્યારે ડોલમાં રાખી દીધા છે, વાવણી થઈ ગઈ છે અને આપણે મારવાનો છે હમાર. તો લઈ લીધું છે હાથમાં લાકડું અને સમારી પાછળ બાંધી દીધું છે, આપણે ટેકો રાખવાનો છે અને મોટા ભાઈ છે એ વાતા જાહે. ચાલો શરૂઆત કરી દઈએ વાવવા માટેની. પેલા એકલા મગ વાવવાના છે ને બે કાચકા છે, એમાં આપણે મઠ વાવવાના છે. તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આજ શું કહેવાય, ભાણજીભાઈ અહીંયા નથી એટલે આપણે હમર દેવાનો છે ને મોટા ભાઈને વાવવાનો છે. એટલે વ્લોગમાં થોડું ઘણું તેમ થાય, તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હા. લા. હા. લા.
હા, ચાલો, તો છે ને મગની વાવેતરનું કામ પૂરું થઈ ગયું ને 12 ઉથરે એટલે 24 લેન છે એ મગની આપણે વાવેતર કરી દીધી ને હવે વાવવાના છે 4-5 આસકા છે તો મઠના નાખી દીધા છે. કે મઠ છે એ તો આપણે ખાલી ખાવા પૂરતી થોડાક કરીએ એટલે આખું વર્ષ આપણે ખાવાનું થઈ જાય. ખાલી જો એટલે આસકા છે એ જ નાખ્યા છે, બાકી આખા સા છે ને એ આપણે મગનું વાવેતર કરી નાખ્યું ને લેટ થઈ ગયું છે, પણ થોડુંક બે ઉથર રહી જાય પૂરું કરતા જાય પછી જઈએ આપણે. બપોરનું ટાણું થઈ ગયું, વાગી ગયું છે 12:45, પણ હવે પૂરું કરીને જાય એટલે પછી અહીંયા આપણે આવવાનું ન રહે, બરાબર. ચાલો ફટાફટ અમે એટલું વાવી દઈએ. તો ફેમિલી નીકળી ગયા છે આપણે પાછા ઘરે. પેલા વચ્ચે ગામમાં જઈએ અને સત્યનારાયણ ભગવાનની કથા હતી આપણા મોટા બાપાના દીકરા ત્યાં, તો ત્યાં જવાનું હતું. તો બધા મોટા ભાઈ ને બંને માણસ અને અમે બંને માણસ ને બીજા બધા તો ઘરે ને ભાણજીભાઈ પણ આવ્યા હતા. તો ત્યાં જઈ પ્રસાદી લઈને પાછા આપણે વાડી આવતા રહ્યા હતા. તો ઘડીક શું કહેવાય, ઓલે થોડીક એવી માંડવી છે તો એમાં રેમાની આપવાના હતા બલૂનિયા, તો એ હાંકવાના હતા. તો હજી થોડો ગારો કર્યો હતો એ પર રાખીને રાખી દીધા ને હજી કાલે પાસે એવું લાગે તો મારી દેવું. ને હવે જઈએ છીએ આપણે ઘરે. ને નહીં ના તો શું કહેવાય, કાંઈ કામ નહોતું અત્યારનું એટલે ઘરે રોકાઈ ગઈ હતી. ચાલો આપણે પણ હવે ફટાફટ પહોંચી જઈએ ઘરે. તો આજ તો શું કહેવાય, વાવેતરનું કામકાજ હતું એટલે થોડુંક લેટ થઈ ગયું બપોરે, અને મગ ને મઠ ને વાવેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું આજનું. તો આ રીતનું આપણે તો અમારે વાવેતર કરવાનું હોય ને વધારે તો અમારે શું કહેવાય એકલા તો બહુ ઓછા હોય, કંઈક ને કંઈક મિશ્ર પાક તરીકે કરીએ. તો આ વર્ષે આપણે એમાં શું છે, મગને મઠ એક કપાસની વચ્ચે મગને મઠ જ રાખવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. તો ફેરબદલી કરતા રહીએ ને તો આપણે બીજા આવતા થાલમાં પણ સારું રહે, બરાબર. પોર એરંડા કર્યા હતા ને મરચી હતી, ઓણ પાછા મગ ને મઠ નાખ્યા એટલે ફેરબદલી થઈ ગઈ. કપાસ તો છે પણ પાછો બીજો કંઈ આપણે થાલ નહોતો કર્યો. તો આ રીતનું અમારું વાવેતર હતું. તો આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.